શંભુજી વગા
હા, વગેરે નથી બાપુ, હવે નથી મોટો હવે.
તારે તને ખબર પડે? હા, પણ ખબર પડે તને? પડે ખબર? એ
આપણા આ મંદિર બનાવે બરાબર, તે પોચમ ના રમેણ રાખવાની.
હા, આ રે પહોંચે ના તો તો આવવું પડશે હો ભાઈ.
ઓવા આવી એ પોચમ. ઓવા એ તમને હાલથી ભાવ ભર્યો આમંત્રણ આલું.
આ તો ડોશી ચાર વાટીને ગઈએ તો ચાર તો કોણ નોખા, મારો ભાઈ નોખા તાણા આવે. મારો આ કેટલું હાથ તો બહુ મારતો. હે આડી પોતી મસ્ત લાગે એવું મને કેતી. ભાઈ ખો ખો ને મારે તો જેટલું જેટલો પોયલા ભરવા મારા તો ખા ખા કરે આખો કાટ કાટ કરે તો ભેળું કોણ કરે? આ એકલો તો ડોશી તો બીમાર પડી તો કોણ હાથમાં મારા તો એ ખો ખાજો અને વળી માગજો, તમે વળી આવું નહીં. હું હવે હું છે હોદના આવ્યો, હવે જાઉં હું શંભુજી હમા ચાલ્યા. શંભુજી મોટા થયા હતા કે તો તમે ખો ને હું હોદના આવ્યો. એટલે આ છોકરું રહી ગયું લે, આ છોકરું રહી ગયું. છોકરા છોકરા લેજે. હા, તાર છોકરો તો બિયાય લે. છોકરા હું જાઉં હવે, તાર શંભુજી હમા લેવા જાઉં હું. હો કે આ પડ્યું ખાઈ લેજે તું. હા, મારે તો જવા દેજે, હવે શંભુજી હમા લેવા જવું પડશે મારે તો.
હાડું ઘરે કેટલું છે શેટું ને હવે હું તો થાચી રહ્યો, સાયકલ ચલાય ચલાય નહીં. આ રસ્તામાં કંટાળી ગયો. આ રસ્તો એવો હે ને, કેવો રસ્તો હે. આ હાડું તો વગર કર્યો તો સારું હતું. તો જે મસ્ત સાયકલ હેડો, તો થાચી રહ્યા રેતુડા સાયકલ ચલાય ચલાય જ. જે કર્યું હવે સાયકલ તો દોરીને જ જવું પડશે, આ તો નહીં મેળ પડે. બેટી સાયકલ છે ચો પડ્યો હું તો માટી માટી થયો. મારે હાળી ભાળશી તો કે હાડું કેમ આવા માટી માટી થઈને આયા કેમ આવું રાખા કોઈ ખબર જ પડતી નહીં. માં હાળી કોક મોદી હતી ને હેડતું જ લઈને જવું પડશે. ઓય થઈને જાહો, સીધા જવા દે ઓય થઈને. આ ઉકળો નવો કર્યો લાગે હાડું હો. હું આવ્યો તો પહેલકાર તો કોઈ નતું, પેન્ચર બેન્ચર ના થાય તો સારું ને કે જાત હું શું કર્યું કે હેડતું જવું પડશે ને કે હાડુની સાયકલ મેળવી પડશે. હાડું છે એટલે હીકર ઘેર સક ના હવે શું કરે હીકર. આઢો આઢો આઢો, આમ મારો હાડું ચો ચાલે, સાયકલ લઈને આવ્યો આઢો. મારો બેટી સાયકલ એ જોર છે પણ હવે હાડું ના હાય સાચી રહ્યો. શેડામાં આવતા આવતા રસ્તો ખરાબ હતો. આ તો હાય
હા
તમારો જીવ છે સાયકલ તો. એ આઢો,
હા આઢો,
હા લે આઢું તો બેઠો છો, તૈયાર થઈને બેઠો છું કે.
આણે આઢો નો વટ અલગ, તમને જો ખબર આઢો.
હા હા હા, શાંતિ માં હારી ગયો ગયો
બેહો બેહો બેહો. હા એ રે ઘરમાં હશી.
ઘરમાં, એ બીમાર હતો વગર થયો.
હા આ તો રેડી.
બસ પાણી લાવ.
સાહેબ હું પાણી લાવું તાર. આઢો લ્યો પાણી પીજો.
બેવા આઢું નહીં લાબુ લે, બેસ કે લે બેસ કે તું.
બે ઉભો ગોદડું લાવો હું. અરે બેહો કાઢો, ઘણા દાડે આયા હો. હું ના હું ગોદડું લાવતો બેહજો તે બોલો મત.
થાચી રહ્યો ખરેખર, આ રસ્તા ખરાબ હતો, મારો સાયકલ ને બિચારી થાચી રહી.
લ્યો આડો આવજો.
બસ લે બસ લે બસ બસ લે, રહેવા દે કે.
તમે ઊભા થાવ, હું પાથરું. તમે ઊભા થાવ કે ઘણા દાડે
આ હાડું તો આપણે પસા પેલા તો દોસ્તાર કે પસા હાડું.
બેજો. આ મકા આ મકા ઓછી આડો આ મકા બેહો કે લ્યા હું બેહો બસ.
અલ્યા બેહવા દે.
બોલો શું કરવા હાળે મજામાં?
હા હાળી જલસા કરે.
બસ તાણ
હા અને હું કહેતો હતો,
બોલો
મસ્ત એક ગીત યાદ આવ્યું મને તારા વિશે.
શિવ
હે આડી પોથી મસ્ત લાગે એવું મન કે તો મારો હાડું.
એ આઢો
શું
પણ એ તો આઢો, પણ એ દાડા અલગ હતા આપણે. એ તો
એ તો વાત આપણે જવાની ની વાત હે
જવાની વાત. હવે આ જોજે, આ ધોતી હવે સારું લાગે આ બધું?
ના.
ના સારું લાગે, લાગતું છે.
અરે સારું લાગે, પહેરવું તો પડે તાણે.
પહેરવું પડે શું કહો હવે?
હવે હું શું કહેતો, પેલા શંભુભા ઘેર નહીં
એટલે આઢું હું શું કહું, શંભુ તો ઘણા દાડાથી મોદ આવી આપણે.
કઈ ના
આ તો ઘણા દાડા થઈ ગયા.
તો મારા આયો ખાસો ટેમ થયો કે એટલે તે હું બીમાર થયા
હું તો કહું બાર બાર મહિના ત્રણસો પોસઠ દાડાથી બીમાર છે.
ના હોય તે એવું થઈ ગયું
તાણે શી ખબર છે? હું તો સમાચાર લેવા જો ના હજી ઘેર હજી તો જઈએ હાડો.
તે ચો હિતાણી તો આપણે જાહો. અને પેલા તેતરોજી દેખાતા નહીં
તેત્રોજી હમણાં કોક હમણાં રમેળ કરાવે, મંદિર બનાવ્યો બે.
એવું હોય તો તો સારું કહેવરાય કઈ
હા તે મંદિર કોમ ચાલે તો રોકો રોડો કુટી રે
તો હેડ યાર લેતા જાઓ આપણે.
લેવડો તાન જાય પછી
હેડો પેલા શંભુબાન સમાચાર લેતા પેલા હેડ યાર, માર તો ખાસ મિત્ર હતા.
તો પેલા તેત્રોજી કઈ ના ક્યાં કરતા હતા કે તો ઈવન લેતા જાય પછી તાન આપણે લેવડો તાન.
હા સારું હેડ. ખાવા બાવાને તો પૂછ આઢું ને હું હેડો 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 કરી.
પણ પેલા સમાચાર લેતા પછી ખાવાનું પૂછીએ આપણે તાણ.
સારું હેડ,
હવે જો હું હાલ ખાવાનું કહું તો તમે આપણે જતા રહો ઘેર.
સારું હેડજો.
આને ખબર તો મને આ તો રાત વાર રાખવાય.
અમે હાડું સહજ એવું મોજીનું તાટ ખવડાવે એમ નહીં.
એ આઢું આવું ના કહેવાનું હો કે આપણે હાલ ખબર તો જતા રહો ઘેર સીધા.
તું હેડ.
હેડજો.
શંભુભાઈ એવા હું મોડા થઈ ગયા લે,
શી ખબર છે હું તો કઈ ના મોદાઈ ત્રણસો પોસઠ વર્ષથી મોદાઈ
કાઠું કર્યું તાર. માર તો ખાસ મિત્ર હતા યાર, હું આવતો એટલે ના આવતા હતા જ.
આવતા તરત આવતા
આ તેતરો આવતો, તેતરામ પણ કોક કોમ હશે એટલે ભાળ્યો તો તરતા હોત.
તેતરા જળ તેતરા કન જઈએ આપણે.
આઢું તેતરો ચો તાણે.
આ પેલા કુટક મંદિર રોડો કુટક થયો જુઓ ખાલી.
હા લે મંદિર તો સારો બનાવ્યો હો.
હા આઢું તેતરો રોડો કુટક તાણ.
હા
ઓ મારી માતા એક દાડો એવો લાવશે, બાધા લેવા લોકો મારા ઘેર આવશે.
એ તેતરા
એ તેતરાજી
ઓ આવરા આવરા,
આ
ઘણા દાડા દર્શન આલ્યા તમે તો.
તાણે હું તો તમને હોકતો હતો.
ચેડા આયા તમે?
હાલ જ આવ્યો, પેલી સાયકલ મોટી પડી લઈને.
વાહ ચિત્રા રેડી.
શાંતિ. આ તો મારા આટવા તમને યાદ કરતા હતા, કીધું હેડો તાણે એક દી જતા.
તાણે હું તો ઘણા દાડા થયા ગયા, તો બાર મહિના ઉપરથી કીધું ભેળા થતા પેલા શંભુનન તેતરાનન શું કરે આઢુનન,
બરાબર. તે આવતા રહેવાનું થોડું બે દાડા બહુ દાડે.
એટલે તેમ જ ના રહ્યો કોઈ. શું મારે કોણ હાળી એક તો મગજની ફરેલી એ.
હું તેજાજી કહું, કીધું આટું આવો આવો, તમને યાદ કરે. પણ તમને ખબર હતા બાપી મોદવારી, તમને ખબર ના તેતરાજી તાણે
એ વાત. ના, હું તમને કહું, આપણા આ મંદિર બનાવ્યું બરાબર, તે પોચમ ના રમેણ રાખવાની.
હા હા, આ રે પહોંચે ના
ઓવા આવી એ પોચમ.
હોય
ઓવા એ તમને હાલથી ભાવ ભર્યો આમંત્રણ આલું હું, બરાબર?
તો તો આવવું પડશે હો ભાઈ. અરે આમાં તો નહીં હોય તો હું તો આવી જાય હોય પહોંચેમ કે એ તો આવી જ જાય.
હા આપવું પડશે.
હું
જો આટલું તમે નહીં આવો તો બધા મને ઠપકો આલ છે.
ના ના આવવું જ પડે ને, હું આવી જ જાય હો.
હા એટલે આવી જાજો તમે.
અને પેલા ઓન પેલા શંભુબાની જ આવું બિચારા, શું થયું એમ કે
તો ત્યારે તમે કહેતા કે શંભુબાની
શેમ્પુમાં બીમારી બાપડા
એટલે હું એ આ ઓને કીધું મને મારા હાડું કે શંભુ બીમાર આ તો બાર મહિનોથી,
તે તમારા આબાન કહેતા હતા કે તમે
આવવાનું હોય
તો હું ઈ જ જાતો તો સમાચાર લેવા.
તો હેડો જાતા આવીએ.
તો થોડો જતા આવશે તાર.
લેવડો કે હાથી હોય તો સારું રે યાર, આપણે બધા જઈએ કે.
હેડો જઈએ તા.
આ તો મારા જૂના દોસ્તાર યાર, મોય આવતું તો ક્યાં મોય આવતો તો તરત આવતા બિચારા, તમે ના આવતા દોડી પર.
હા હેડો.
દર્શન તો કર લો,
હા
એ માં ના કોમ સારું હો ભાઈ, માતાજીનું કોમ કાજ સારું લીધું તેતરા ભાઈ હો.
તાણે
ભૂલ થાય ને આવજો રા પાછા.
ના ના આવી જાઓ, અમે એ તો કોઈ વાંધો નહીં. એ તો ન કીધું હોત તો મારે હાડું ખાલી કીધું હોત તો હું આવત.
એ
તમે તો હમણાં આવતા જ નહીં, ભૂલા પડ્યા હો તે.
એ હોત હાળી હતી ને એ મારે તો મગજ આખું ખાઈ જાય હે આખો દાડી.
હા, આ વારે વચ્ચે ઘેરથી.
આજે તું નહીં મોને, આજે હું સપીન નીકળ્યો સાયકલ લઈને, એટલે તો ગાડીનું કીધું નહીં.
હા, તમે એટલે શેરા સાયકલ લઈને આવ્યા?
તો છોકરાની વાટમાં સાયકલ પડી હતી એ લઈને આવ્યો ઉરી.
હાળજી બી હોય.
તો બીવાવું પડે લે હાળીથી.
હા વાત કરો.
તમે ગોમમાં તો જાતા નહીં લે સમાચાર લેવા,
પણ ચોથી આટલું નવરા રહેતા ના સીઝન ની હરા લેવી કે સમાચાર લેવા જાવું, શું કરો અમે તો?
તાણે જાવું પડે યાર આવા માણસ ના.
હું તો કહું, આપણે શંભુ આપણી કોઈ કોઈ તો ઉજા ઉજા ને કે દોડતા દોડતા
હા હવે પણ શું કરશો હવે?
તો તમારે જવું પડે કે હું ખાલી હોય આવ્યો હોય તો આવું
આવા હવે ચેમ મોટા જાવ આપણે એમ કહું હેડ્યા તો હો.
તાણ.
હવે ભત્રીજો બાળશે તો કેટલો ઓમનો કરશે જોઈને આપણો.
હા
એ તો બહુ હમણાં કરશે, પણ તે જવું પડશે હવે. હા હા શંભુબાનું આવી.
આ રહ્યું શંભુબાનું. એમ તો માણસ સારો હતો યાર, મને ભાડે તો દોડીને આવતો, પણ હવે
તમે જોજો આ જો આ ગાયો બેસો તો તમે જોડે જોજો.
શંભુજી કેમ દેખાતા નહીં જોય?
શંભુજી હોય જશે. આ બેઠો કે ભત્રી તો બેઠો કે હોય
આ એમ ભત્રીજો એમ પાછો મોટો થઈ ગયો, બહેરો થવા આવ્યો ને એ.
તાણે ભત્રીજા
આવો લેબુ કાકા, આવો આવો બોલાબા, આવો તેતરા કા બધા આવો.
આવો.
તો જે
શંભુભાઈ જોઈ ગયા?
શું થયું બોલ?
એ ભત્રીજા ચમ રોવો પણ શું થયું કેતો ખરા?
એટલે ત્રણસો પોસઠ ના હું કંટાળી ગયો.
શું થયું પણ?
ચમ
એટલે મારો કાકો બીમારી.
બીમારી તો એમાં રોવાનું શું હોય?
રોવાનું ચો આવે?
એ તો વગર થઈ જા.
એટલે એ તેતરા કાકા તમે આ કોકે લ્યા, તમે જપજો હવે.
પણ તને શું થયું?
ભત્રીજા પણ રોવા ના હોય પણ આમ કહેતો ખરા શું થયું, શું મજા થઈ?
આમ તો આને તો
પેટમાં બોલા થઈ ગયા, પેટમાં બોલા થઈ ગયા.
હે પેટમાં ગોડા થઈ ગયા?
પેટમાં મોદા થઈ ગયા, પેટમાં
પેટમાં મોદા થઈ ગયા એમ કે કે હું પેટમાં ગોડા થઈ ગયા એમ કી.
તે હાલ ચો પણ
હાલ જો જા, જો જા, પણ જો જા કાકો જો જા.
હું થાકી આ થાકી ગયો છું. તમારે માથા લેવાય કે
આઢો
સમાચાર લેવા તો આયા, આ તો આયે ગોડો દઈ દઈ ગયો.
આ ગોડો ના થઈ ગયો કે
ત્રણસો પોસઠ નાથી દવાખાને લઈ ગયો તો ગોડો થઈ જવું કે.
ચો જ્યાં ને શંભુજી
મા કાકો એ ને એ પેલી ચીકુડી સોયલા એ બેઠા.
ઈ હુવા રે વાયરા છે.
હા
આ હવા ઉદાસ હારી રહે એટલે હેડો
હા,
લેડો આઢો તાણી જાય.
હારું હેડો ઈ જઈએ હેડ.
ડોક્ટરે કીધું કે એટલે.
લે ભત્રીજા ભાઈ જાય તાણ.
હા હા.
હાડો આ એડા તો ખાસા એ કના એ આટલા બધા એડા.
હા શંભુજી ના
હું કહું આટલા બધા બાપડાના એડા થયા, એ ડોહો મોદો પડ્યો એટલે એડા ખાવા વાળું કોઈ નહીં હોવાને.
હા એડા ના ખવરો, એડા ખવરાતા હશી
અરે અલ્યા એમ ન લ્યા, અને પૈસા વાપરવા વાળું કોઈ નહીં એમ કહો.
તાણે.
હાલ
હા એમ કે કે તાર પૈસા વાપરવા વાળું કોઈ નહીં, એડા તો વળી ખવરાતા હશે.
એમ કે પણ આઢો
હા આ મોટું ફૂટી જાય એડા ખાવા જોઈએ.
વિહેરાઈ ગયો તો.
પણ આ ભત્રીજાએ જો રાયડો આવ્યો હતો ને એ જેટલા પૈસા બધા શંભુજીને તો આમ નોહી દીધા.
હા એ તો બધા દવાખાનું આવે એટલે તો શું કરે માણસ, દવાખાનું કાઠું કોમ ભાઈ.
તને શું કરે તાણે? એ તો ઘણું કાઠું છે.
હા હા હા,
હા ટ્રેક્ટર કોનું ઓલે મસ્ત ટ્રેક્ટર જૂનું હોય પણ
શંભુબાની હોનું આ
અરે હા ચલાયેલું જ નહીં લાગતું હો કે.
જો કે બાપડા શેન મૂળા, આપડા શેન કાટ આવ્યો, કાટ પડે પડે
પણ આઢો પેલા શંભુજી ત્રણસો પોસઠ નથી મોદાઈ ટ્રેક્ટર ભત્રીજા આવડતું ના ચલાવો કોણ પછી?
મને તો ભત્રીજો કોઈ કોઈ ફોડી ખાવા લાગતું નહીં એનામાં. મેં તો એને જોયો ને એને કોઈ ફોડી ખાવા નહીં.
બાપડા.
કેટલા હી કર શંભુભાઈ છે ચીકુડી ને તો હી.
અલે આ રે આઢો ચીકુડી હેડો કે.
હા ડો આ મુવાય આવ્યો હોય શંભુભાઈ ખબર હોય તો આવી ન જાય ઘેર.
હા હા આઈ જો કે ઝાટકા આવરા.
તો તેતરો તત આવો હો. હાડુ કોઈ દેખાતું નહીં લે.
આ ભત્રીજા તો એનું કીધું કે ચીકુડી સોયલે બેઠા
તો હોય તો કોઈ હદ નહીં ચીકુડી ફાયદા તો
છો છો જલે
ચિત્રાજી ચો હી લ્યા
લે
દેખાતા જ ના.
એટલે આળા બાળા ને હું રાડે ભત્રીજા એ
શી ખબર
શિખર જો બેટાડ્યા નહીં કે હોજ હોજ જોય
ભત્રીજા વાળે થઈ ગયું.
ભત્રીજાનું કોઈ નક્કી ના હોય કે તે તારે
એ બચારા જો કે વાડા બાડા જાય ચક્કર આય હેઠા પડ્યા હોય તો
આ તો ઓઠમાં ઊંઘાડે પર આવે તો આળો બાળો તો એ લે હોય તો
જો ભત્રીજા કરી. એટલે આટો પેલા ભત્રીજા, એટલે ભત્રીજા, એ ભત્રીજા હેડજે હેડજે.
કોઈ દેખાતા નહીં તો એક પણ પેલા ભત્રીજા
આ ભત્રીજો ભત્રીજો વડે કે ચીકુડી સોયલા હોવાને આપણે તો દેખાતા ના જો આવી જ ઘર.
વાયરો હારો આવો આડો
આ એટલે તો મોકલાય લાગે ભત્રીજા કાકા.
પણ સિદ્ધનાન ભાઈ શંભુભાઈ જ્યાં જો તાણે
આયો ભત્રીજો આયો, બરાબર પૂછીએ.
લ્યા તારી, મને તો કોક ડખો લાગે બોલ.
ભત્રીજા તું કેવા કાકા લે આવી ચીચકુડી હોસો હેલા ઉરા જો આઈ ઓછો આઈ વતાડજે.
પેલા રે
લે આ આ મોચો બોધ્યો અને તો ઉપર
એ આડું જોકા આ ધતિંગ કરે આવ્યો એને.
ભત્રીજા કેમ ઉપર હુવારે આવી દેવો ને?
ડોક્ટરે કીધું એટલે ચીકુ ઉપર રાખવા નહીં,
એટલે ચીકુ ઉપર ઓના ઉપર ના, એમ નહીં કીધું હોય કે ચીકુ ચીકુ ઉપર રાખવાનું.
તો મને એવું સંભળવાનું તું યાર.
એટલે આવું કીધું હશે ડોક્ટરે?
ડોક્ટર કદી આવું ના કે કહેતો છે કે ચીકુ પર રાખજો એમ.
ના અવશ્ય ડોક્ટર તમે ચીકુ પર રાખવાનું કેમ કહું?
શી ખરે
શેઠ ઓસ્ટ્રેલિયાથી આવ્યો હતો.
ચીકુ ઉપર નહીં તો ચીકુ ખાવાનું કીધું હશે, તને ખબર નહીં મૂર્ખા.
ભત્રીજા ચીકુનો જ્યુસ બનાવે ને જ્યુસ પાવાનું કીધું હશે, ચીકુ પર રાખવાનું ને આખા ચીકુડી પર ચડાયા લ્યો હવે.
કોને આખા નાખા ચીકુડી ઉપર હુવાર્યા પર. લે ઓમ વગર આવે તેતરા ઉતાર, લે ઉતાર, ઉઠાય ઉઠાય મરી જાય ઉપર ને ઉપર.
એ શંભુબા,
લે બચારો ચો આવા ગયડા ગયડ પડી ચડાયા એ
લ્યા
એટલે એ તેતરાજી ચડજો ઉપર, ચડજો ઉપર. એટલે તારી
આવો મૂર્ખો ને મૂર્ખો ખબર પડતી ના મૂર્ખા, આ મારવા માંગી તું એમ કરી રહ્યો.
તાણ. હવે આટલે પડ્યા હોય તો શું રે લ્યા હાડું?
કોઈ ના રે આઠું.
આ પાહુ બાહુ ફરીને પડી ના જોઈએ.
શંભુબા
એ તેતર હાથવીને ઉતારજે હો કે આ ભત્રીજો ગોડું ગોડું રહ્યું.
આવો ભાઈ, આવો.
ઉતાર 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 હમા હોય ભોય લાય.
હવે નથી હવે.
લે એ આ ડોહો છો થઈ ગયો લે.
લે પણ ઓય ના હુવાર હોય, ઓને ખબર પડે કે ના મંગાને?
લે મૂર્ખા કે તું મર પડો, આ ડોહાન માર્યા વગર તું મર મર.
ડોક્ટરે કીધું તું કાકા, કાકા ડોક્ટરે કીધું તું પણ.
બુજી વગા
હા, વગીશ નથી બાપુ, હવે નથી મોતો હવે. હા, ના ના, હવે હું ઘણા દાડા નથી બાપુ.
ના ના કોઈ ના થાય.
હા હા
આ ભૂયા આવ્યો તો હોય ઘણા વર્ષે કીધું શંભુભાઈ કેમ દેખાતા નહીં, એટલે માં હાડું કી તો કે કઈ નાય બીમાર.
હા, બીમાર છું ભાઈ, હવે ઘણા દાડા નથી હું. આ તમે આ પણ આ ભત્રીજો કે ડોક્ટર સાહેબે કીધું ચીકુ ઉપર રહેવાનું છે.
પણ તમને હોય કેમ ચડાયા પરા? આ ચીકુ ઉપર ના, પેલી
હા
હે
આ
હા
આઢો
પેલો ખાવાનો ચીકુ આવે એના ઉપર જ્યુસ પીવાનો હતો, આ ચીકુડી ઉપર ના ચડાય.
હા, પણ એ તો કે તમારે ચીકુ પર ડોક્ટરે કીધું બાપુ, હું શું કરું? આવા છોકરો ભત્રીજાએ કીધું એમ કર્યું હું તો.
તમાર ભત્રીજો મૂર્ખો શંભુબા
તમે
હા
અરે મારી નાખવાના ધંધા કર્યા આવ્યો ને તો
તાણે.
બાપુ,
હવે એને ખબર પડતી હોય તો શું જોતું તું?
તાણે કોક ના આ આ હાડું જેવા નાથી ના લઈ જાવ તેતરા જેવા દવાખાને
ભાઈ ગોવા મોલાજી, આવો મોલાજી. ભાઈ ભાઈ,
પણ અમારે તો કહેવામાં રહેતા હોય તાણા કા, પણ અમે તો કોઈ પૂછતા જ નહીં.
હા
પણ ભૂપે તો એ કાકો ભત્રીજો બે એકલા એકલા કર કર કરે હોય તો કને કી આ આઢો આવો હજી પડે ભાગે તો મંગો શું કરશે યાર?
કરી દે. એમ તો એમ તો સારું કે સેવા ના કરવી પડે ડોહાની કાકાની.
તાણે સેવા ના કરવી પડે.
ના ભાઈ, એને એવું છે કે કાકો જાય તો સારું, બધું લૂરું હું
હા એ જ હોય.
હા એ જ, હા એટલે જ ઉભા રહ્યા મને તો એવું લાગે.
એ એવું છે ભાઈ. એને તો કાગળિયા લાવ્યો તો
એટલે તો આ કેટલા જો કે ઘર ચો હર ચો બચારા હુવારે આઈ
તાણે
અલા મને તો ડુહોય પાતો નહીં. હવે શું કરું હવે?
મંગાન તો વાત છે. હેડો નેચે જઈને ઓન ઉતારજો.
હા, મને આટલે ચડાવો પરો.
તમે તમે ભોય આવજો, હેડજો હવે. શંભુ તમે ભોય વરાડો હેડો વગર તમે ચિંતા છોડો તમે લ્યો.
ભોય આવર હેડો, એ તો વગર થઈ જાય, આવું ના ચડવાનું હોય.
તમે પગ ઠપકો આલજો
આ લે
અરે એ તો
ભત્રીજાને.
આ લે લે આઢો હેડજો, ઉતરજો હવે.
મારે હાલ હાલ લે. અને હા હું કહું હું તેતરા મંગાને ઘણાય પૈસા આવ્યો અનકન ભાડા કન હા રાબડો ને દવાખાન હારા દવાખાન લઈ જો તમે વળી જઈને
શંભુભાઈ બહુ ઉતારીએ આપણે. રાબડું પીવરાબુ. આ એ છેડ લઈ જવાય, ઓસ્ટ્રેલિયા લઈ જવાય, વડી ઓસ્ટ્રેલિયા લઈ જવાય.
હા જો લઈ જાવ લઈ જાઓ પણ વગર કરી નાખો આ મહિનામાં
તાણે
આ ઈવન તો મારા શેર લોહી બળી ગયું, મારે લાગુ મારે લોહીનો બાટલો ચડાવવો પડશે એવું લાગે છે.
કમ્પ્લીટ.
તે આલજો ને બાટલો એક, હું નવાઈ કરો?
મારે ચડાવવો પડશે.
પણ મહેલામાં મહેલામાં તમે ભાઈ છો તે આલશો, હું કોઈ નવાઈ નથી કરતા.
આ આ છો પણ ચો ના પાડ્યું.
વાત કરો લેડો
એ તારા કાકા ચિયું લોહી ચિયું પોઝિટિવ લોહી સલ્યા
બી બી ઓય
બી પોઝિટિવ હે, મારે તો ડી નેગેટિવ છે, મારા કોમ જ નહીં આવે.
તો આ તો સેટિંગ હતી આ કાકા.
લેડો લે ભાઈ આવજો ને, હેડજો હવે, લેડો ભાઈ આવો.
આ મૂર્ખા મરી જા, મૂર્ખા મરી જા. તારા કાકા મારવા બેઠો જીવતા. જો શંભુભા, જો ધેમે ધેમે આવો ભોય આવો.
આવું આવું
ના હું છેલ્લે ઉતરું તમને હાયરું છેડી.
A few moments later.
એ દેતર વગા પકડજો
ના ના કમ્પ્લીટ ધેમે ધેમે ઉતાર.
ઓલ્યા વગા આઈ રહેજો.
ઓ વગા હાય રેજી.
તો નેચે ટેકો મારજો પાછા.
આ ટેકો રાખ, એ આટલું ટેકો રાખજો થોડો.
ટેકો રાખો જોજો પડી ને.
લા
આવરા આવરા જેમ જેમ આ ચો ચડાય આઈ લ્યા ઓન આઢું.
જો જો કા ભત્રીજો કરે શંભુ ચો ચડાયા થયો જોજો. એ જેતર બહુ ઉતરો બહુ ઉતરો, શંભુજીને ઉતારો હવે. ભત્રીજા તો જે કરીએ કરીએ હવે.
એ ચો જઈને મને મળાય.
એ આઢું આવજો તેડી લેજે રા તેડી લે રા તેડી લે તેડી લે લે છોડો કે
અલ્યા આ શંભુ, આ શંભુ બાવરા, એ શંભુ બાવરા લે, અલે આવરા લે, અલે ની
અલા પાડો લ્યા,
લે ના પાડો
પાડો.
અલા પગ ભાગતો લ્યા, મારા પગ ભાગતો લ્યા.
છોડો તમે લે પણ હાથ છોડો કે લે હાથ છોડો કે નહીં પાડો પર આવો નહીં ભાજી નાખો. હા બેહો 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 બેહવા દે કે
હા આ ભત્રીજા જોજે આ શું થયું? અને હાલત દેખાતો છે તું આયની.
લે ઉપરથી પડ્યો મરી જાય તો મારવાના ધંધા કરે હો ને.
અરે કાકા ડોક્ટરે કીધું તું પણ.
લા ડોક્ટર તો કે
ડોક્ટર આવું કે કે તારા સમજવા ભૂલ પડી છે.
એ બાબા, આ મૂર્ખો, આ મૂર્ખા તને ખબર પડે છે? હા, તું ઉપર બિહાર તને ખબર પડે? હા, પણ ખબર પડે તને? પડે ખબર?
આ મને લાગે કે ડોહાન પટાવવાનો જ ઈરાદો બોલ્યો નો, મને તો એવું લાગે.
એ એ આડો પછી વન જો બાયડી રી તે વાત છોડો.
હું કહું આઢું હવે તે બે હાથી જાજો સારા દવાખાને લઈ લઈ જાજે લે ઓન બે હાથી લઈ જઈને.
હારો હારો હારો.
અને આ ડોહા તો વગા થઈ જાય અને આવું આવું ન ચડવરાય આવા ઉપર.
અલા હું શું કહું પેલો હમણાં હું ખબર ને મને આ કાકો ભત્રીજા ઘરમાં બેઠા બેઠા વાતો કરતા હતા કે પેલું ટ્રેક્ટર રહ્યું ને, ટ્રેક્ટર બતાડ્યું તમારે રસ્તામાં મેં પછી કે કોઈ ગ્રાહક હતો, ભત્રીજો ગ્રાહક લાવ્યો હતો.
હા
હવે આ શંભુ તો બહાર હુર્યા હતા, એટલે ભત્રીજો કોકને કહેતો કે સાડા ત્રણ લાખ રૂપિયા ટ્રેક્ટર વેચવું મારે.
હા
પ્રભુ
હે પ્રભુ એ બધું લેવા તું તું હાથી જાજે દવાખાને બધા હારા દવાખાને બતાય.
પણ આ આટલો બધા હાથી તો એટલે બાયડી કે વાઈન ચમ લીધા હાથી? આમાં તો એવું કી
આજુ આ ડોહાન તુજે આ આ દશા તુજે કરીએ.
એ આટો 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 પકડજો પકડજો ને મારા ભાઈ હમણાં શંભુ બસ બસ.
આ આ બધું આને લેવું છે તેમાં મને દવા નથી કરાવતો બાપુ.
પણ તમે
અલા કાકા ચમ આવું કહો?
તારે મને આમ મારા પગ ભાગવો તો તારે એટલે મને ઊંચું હું લ્યા ચડાવો.
આ તાર કાકા તો મને બધું કીધું હે. કાકા ભત્રીજો તો મારવા બેઠો એમ કી કાકો તો
ઓવા
ડોહાન ચો હુવા રહ્યો બાપડાને
આવું ના કરાવરે, આ તો ગોડો અલ્યા.
ના આપણા એટલે શું એક્શન મારતો તો રોવા રોવા.
રોવાની એક્શન નાટક શંભુમાં નાટક કરતો હતો
નાટક નતો કરતો. અમે આ એટલે તો રોવા મોડે જોડમ ને કાકા નો જોડમ હારું હારું રાખતો
એ તો
તાણે.
હોય, ખવડાવતો હોય ને.
એ તમને બધાને વતાડવા કરતો હશે.
આ એ તો એવું જ હોય.
ઓહો.
હાડો ઓન હારા દવાખાને લઈ જો,
હા કાલે જાય તે ત્રણ બે હાથી જાય અમે
ભલે કુટુંબ વાળા ભેગા કરવા કરવા પડે, જમીન થઈ.
ના ભેગા કરવા જ છે.
હા એમ.
ઘણા રૂપિયા છે શંભુજી.
હા તો તમે ભેગા કરીને તમારા કુટુંબ વાળા ભેગા કરીને આ ભત્રીજો હો ના પાડતો, ની વવાઈ હો ના પાડતી, તમે લઈ જાઓ હાથી રે.
આ આવા પનોતી લાગે શરમ આવો.
એ તેતરા તમે લેજો રા કાકા હેડો.
પછી તેડી જાય છે, તેડી લે.
એ તું ઊભો મત પેલા બૂટ લે હેડ પણ લે હેડ.
હા લે કાકા લો લો.
આવા
એ શંભુબા બસ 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 લેડો હવે હેડજો. આણે આ ભત્રીજો એ ગોડું ગોડું રહ્યું.
આ બચારાને ઉપર ચડાયા પર આ હેડ આ હેડી નહીં કહેતા, ઈવન ઉપર ચડાયા ચીકુડી ઉપર. પેલા ડોક્ટરે કીધું છે કે ચીકુનો રસ પાજો.
અને બાપુ તમારું સારું થાજો કે તમે હોય આયા મને, અને આ તો મને જગ મારી નાખો.
ના તમને તો હવે સાજા કરવાય.
એટલે લેબુ આ પડા તો વજન કેટલો થઈ ગયો હાલ તો.
હા હાલ તો કોઈ વજન નહીં હોવાનું.
એ વગ પકડજો લ્યા હેડજો.
વખત પકડો, આપણું છોકરું જન્મ ત્રણ કિલો છોકરું હોય ને એટલો વજન હે.
આ બાર મહિનાથી દવા જ નહીં કરાઈ અને દવાખાને જ્યાં એ ઊંધું કર્યું.
આ દવા ના કરાય આ ભત્રીજા. આટલું મોજા મુવારો લ્યા મોજા મુવારજો બાય.
પૂરો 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 ત્યારે
એ શંભુબા હુરો તમે બસ.
આ હું આવતો માં હાડુની તરત દોડીને આવતા.
એ પોણી પા લ્યા કાકા પોણી પા પોણી લે હેડ.
ખૂબ બીમાર થઈ તું તો હાવ ખાલી માથા પડ્યો લ્યા. આ લોટા પોણ લ્યા કે ઢમકરો
લે લેજો કાકા.
એ એ એ તેતરા પાકા હાલ પાક તો
પાણી પાવરો
હાલ પાન
લે કાકા તમે પાછું
ડોહાન શાંતિ થાય પાજી.
લા તો માથા પડ્યો પેલો
તમે પા.
શંભુબા પોણી પુલા. હા આડું જોજો
પાણી ઉતરતું નહીં, ચીકુડી ઉપર હુવા રહી જઈને.
પોણી ઉતરતું ના આડું બોલો તાણે. આ વાયર બુદ્ધિ હોત તો શું જોતું હતું? શંભુબા જેમ જેમ પીવો અને કાલ વળી અમે તેતરો બે હાથી આવીએ અમે દવાખાને જઈએ આપણે.
સારું થાય તમારું.
મને તો એમ થાય એક કે ઢમકણા હાલ દોત પાડું ભરાવાના બધા
ના ના તેતરા કોઈ કરવું ના.
ના ના હવે હું શું કહું, તમે યા
તાણે.
શંભુબા હુરો તમે હુરજો તમે હુરો આપણે બધું આવજો.
તમે હુરો હાડુ
શંભુ મંગાવાય લે વાય
એ હાડુ
ઓય મર ઓય મર તું આ બાજુ મર હવે.
ઓ હલા કાકા.
ઓ વાય કે તું હા બોલો.
હાડુ હું શું કહું, મારા હવે જવાનું થયું ઘેર, મારે જવું પડશે.
હા બરોબર.
તો હા એકલો હે ને સોના મોના પેલા નાના છોકરા સાયકલ લઈને નીકળી ગયો. એટલે આ ડોહાન વગર દવાખાને તમે હાથી લઈને તમે કુટુંબમાં પડ્યા હો તો કહેવું પડે ઓને.
એટલે હું હું તેતરો બે જણા જાય આઢું પણ
હારું તો ઓન લઈ જાજો અને હારા દવાખાના બતાવજો. કાલ લઈને જાજો તેતરાજી, તમે હાથી જાજો. હવે હું રોવ ચીકુડીઓ ઉપર ચડાઈ ચડાઈને.
બસ હવે નાટક બંધ કર, નાટક પર ઢાપલા.
અલા કાકા બે હાથ જોડું, મને તો ઓસ્ટ્રેલિયા ડોક્ટરે કીધું હતું કે
અલ્યા તારા હોસ્ટેલના ડોક્ટર ની બોક્ટર ની હમણાં એક
એ આડો આડો રેવા દે રેવા દે તો.
આ બેરો ઓડ કરે નાઈ જાય હમણો.
એટલે કાકા તમે કહેજો તમે એટલે કાકા કહેજો એ
મેલ મેલ મેલ
તાણે
કાકા
ફ્રેક્ચર કર, ફ્રેક્ચર કર, મેલ.
આ
એટલે કાકા પણ ભૂલ થઈ ગઈ, પણ મેં ઓસ્ટ્રેલિયા ડોક્ટર કીધું કે
અમે સભો વાલા તારા સાઉથ આફ્રિકાથી ડોક્ટર લાવે પગ પાછી નો તો
કોના ને
કાકા પણ ભૂલ થઈ ગઈ યાર.
કોના ને કોના કરંટ હલાવવાનો તાના મને શાંતિ થા.
એ આઠું યસ કરવું કરંટ મોટો કરંટ લાવો.
એટલે ભૂંડો માટે મેં કોમ ભૂંડો મારા ક્ષેત્રોમાં એનો ઝાટકા લાભાય બે ને.
હા એવા જ મારવા તાના અરે સુધરશે જ.
લે આઢું હેડો તાણ શંભુભા તમે ઉરો અમે જાય કાલ હું લઈ જાય તો લે હેડો.
લ્યો અને કાલ તમે લઈ જાજો હો. હવે હું નીકળું તેતરાજી હેડ.
તો પૈસા આલતા નહીં પાછો.
તું પૈસા ઉડા લીધા
અરે એ એ શંભુજી હું જાઉં હો. અને કીધું હોય તમારું વધે એ તો થઈ જા બધું
લો અમે રજા લઈએ તાર.
હો. અને વગર ખાજુ બાજુ અને રાબડું કરી પાજે પાછો.
એ કાકા હમણાં આવો. હા હા ભૂલ આવવાની થાય.
હા એમ આ કાકો એ તાર તો સારું ને કે પછી ફોફો પડી જાય.
એ આવજો કાકા આવજો.
તારા પછી એટલા બધા પૈસા બાળવાના શું કરવાના?
સારું તારે શું કરવાના પૈસા?
તાણે એ મેં એ આઢું
આ મારે તો આ છૂટી ગઈ તો એ બે કાલ જાજો લઈને હો.
લડો આવજો તાન મળીએ હો.
હા મું હા મુયા જઉં.
એટલે માત્ર પેલો રોડો કૂટવાનો બાકી પડ્યો હાથ જો
હા તું તો એ કોમ કરો એટલે હેડો મેં આવશો.
શેને ભૂલી જાઓ તાણે
ના ભૂલ ના થાય. આવજો રા પાછા રમેણ
હારું હારું
અમે આવી જાઓ
આપણે માતાજીના હવન છે.
લે હેડ હારું હેડજો હું એ નીકળું તાણે.
તો આઢું
હું જઉં.
રોટલા ના ખાવા
હા
ના રોટલા હવે હું તું રોટલા ખવડાવું
પણ આઢું આવો કે રોટલા ખાઈને તો રોટલા રોજાય તમે આવરા
લડો આવજો તાન.
ના હું તો નીકળું.
પણ ઘડી વાર બે વખત ખરા જાવરા.
એટલે પેલા છોકરા સાયકલ લઈ યાર.
પણ આ તો જો ને હામો લઈને જાવ રજા ને હામો તાજ
પણ બીજાની સા તો વઠો વઠો લઈને આવ્યો મને જવા દેજે. હેડો એ તો મળશો પાસે.
તો આવજો તાણ. અરે હું શું કહું પોચમ ના પેલી માતાજી રમેડા તે આવજો ને તેતરો બેને પહેવાય નહીં દે આપણને.
સારું હા હા એ તો કીધું. સારું સારું હેડ હો.
શું કીધું?
હા હવે હું નીકળું તાર આવજો આડું.
તો તમે જો હેડો હાચવીને જો જો કઈ હેડતા આવડતા એ ના કરતા દોરીને જો ના આવડતી હોય તો આ ચલાવો.
આવડા આલ્યા હમણાં લઈને આયા છો એટલેથી એક
પેલી ગાડી પડી. અલ્યા એ આટો તમે પેલી કોકની ગાડી પાકશો તમે ઉછાડીને તો કયા
લે ઉભો રે ઉભો રે લે
મારે તો આટો.
તું શેટો રહેજે તારાથી શરમાયા સાયકલ આઢુથી શરમાતી લાગે એટલે એટલેથી લઈને આવ્યો તો
હા અલ્યો અમે શેટારો લઈ ગયો તાણે. આ તો ચલાવો, આ ચલાવજો ફરી તમે,
તારાથી શરમાયા મને એવું લાગે.
આ ચલાવો.
હા જો હેડીક વારું. હા એ આવજો આઢો.
આવજો આટો આવજો.
એ હારું હું નીકળું તાણે.
હા તો અરે રસ્તા પડો ના જોજો, નકર કોણ ઉભા કરશે?
ના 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 પડું.